અમરેલીના હનુમાનપરા વિસ્તારમાં ગોકુલ ગાર્ડનમાં આવારા તત્વોના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અસામાજિક તત્વો દ્વારા સોસાયટીમાં જાહેર કેમેરાઓ હટાવવામાં આવ્યા હતા અને જાહેર સ્થળો પર આવેલા બાકડાઓ અને અન્ય જાહેર સંપત્તિને પણ નુકસાન કરવામાં આવ્યું છે. સોસાયટીમાં આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસમાં લેખિત અરજી આપવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારબાદ આજે સાંજે આ ઘટનાનો ખાર રાખીને સિદ્ધરાજવાળા અને તેના પિતા દ્વારા પત્રકાર દંપતી પર હુમલો કરાયો હતો. ગંભીર રીતે ઘાયલ પત્રકાર દંપતીને અમરેલી સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હતા. આવતીકાલે ચૂંટણીના પરિણામો હોય ત્યારે આચારસંહિતાનો ભંગ કરીને તલવાર સહિતના હથિયારો વડે પત્રકાર પર હુમલો થતા પોલીસની કામગીરી પર ધજાગરા ઉડ્યા હતા. આચારસંહિતા હોવા છતાં જાહેરમાં હથિયાર લઈ હુમલો થતા પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં હોવાનું સામે આવ્યું છે. લોકોના પ્રશ્ન ઉજાગર કરતા પત્રકારો પર હુમલો થતા પત્રકાર બેડામાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પત્રકાર મિત્રો સિવિલ હોસ્પિટલે દોડી ગયા હતા અને પોલીસ કડક હાથે કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. અમરેલી જિલ્લા એકતા પરિષદ દ્વારા ઉગ્ર રજૂઆત કરતા જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કડક પગલાં લેવા માટે અને આરોપી સિદ્ધરાજ ઉર્ફે ધર્મેન્દ્ર વાળાને હનુમાનપરા શેરીના તમામ વિસ્તારમાં સરા જાહેરમાં વેપારી તથા રહીશોની સમક્ષ લઈ જઈને તેઓના ભયનો માહોલને દૂર કરવામાં આવ્યો હતો. આમ પોલીસ દ્વારા જિલ્લા પત્રકારોની માંગ સાથે પોલીસ અધિક્ષકની સૂચના મુજબ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના હનુમાનપરા રોડ પર આવેલ ગોકુલ ગાર્ડન સિટીમાં રહેતા પંકજભાઈ મહેતા, કે જે પોતે બાઇક લઈને જતા હોય ત્યારે તેમની સોસાયટીમાં રહેતા સિદ્ધરાજવાળા તથા તેમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈ વાળા, એમના દ્વારા છરી તલવાર વડે હુમલો કરવામાં આવેલ અને તેમને માથાના ભાગે, સાથળના ભાગે તથા પગના ભાગે પણ ઈજા કરવામાં આવેલ, લોખંડની પાઇપ વડે પણ માર મારેલ. ત્યારબાદ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત, ત્રણસો ચોરાણું અને અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરેલ. માર મારવાની સાથે પચાસ હજારની એમની ચેનની લૂંટ પણ કરવામાં આવેલ. ગુનો દાખલ કરી અમરેલી સિટી પોલીસ દ્વારા હાલમાં સિદ્ધરાજવાળાને અટક કરવામાં આવેલ છે. તેના એક દિવસના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, જે બીજો આરોપી ફરાર છે, અંદાજિત ક્યારે પકડાશે?
એમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈ વાળા, કે જે રિટાયર્ડ પીએસઆઈ છે, એસઆરપી ગ્રુપમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને એમની પણ તપાસ કરવામાં આવી છે અને હાલમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક એમની અટક થાય એના માટે કાર્યવાહી ચાલુ છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.